નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ચહેરા પર થતા કાળા ડાઘ, ડાર્ક સ્પોટ્સ, પિગમેન્ટેશન, melasma અને સન સ્પોટ્સ વિશે. ઘણા લોકો આ સમસ્યાથી પરેશાન છે, પણ યોગ્ય જાણકારી ના હોવાને કારણે ખોટી વસ્તુઓ અપનાવે છે અને સમસ્યા વધુ વધી જાય છે. આ વિડીયોમાં તમે જાણી શકશો કાળા ડાઘ કેમ થાય છે, કાળા ડાઘ દૂર કરવા શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, ઘરેલું અને સુરક્ષિત ટિપ્સ. આ વિડિયો અંત સુધી જરૂર જોવો. કાળા ડાઘ થવાના મુખ્ય કારણો. કાળા ડાઘ થવાના મુખ્ય કારણો આ પ્રમાણે છે. વધારે સૂર્યપ્રકાશમાં રહેવું, હોર્મોનલ બદલાવ, પિમ્પલ પછી રહેતા ડાઘ, ખોટા કોસ્મેટિક પ્રોડક્ટ્સ, સ્ટ્રેસ અને ઊંઘની કમી, ખોટી ડાયટ, સ્કિનને યોગ્ય કેર ન આપવી. જો આ કારણો સમજાઈ જાય તો તેનો ઉપાય કરવો સરળ બને છે. કાળા ડાઘ દૂર કરવા શું કરવું જોઈએ? ડૂઝ 6થી 7 મિનિટ. 1. રોજ સનસ્ક્રીન લગાવો. ભલે તમે ઘરમાં રહો, પણ સૂર્યની હાનિકારક કિરણો સ્કિનને નુકસાન કરે છે. SPF 30 કે તેથી વધારે સનસ્ક્રીન વાપરો. બહાર જાઓ તે પહેલા જરૂર લગાવો. 2. સ્કિન સાફ રાખો. દિવસમાં બે વખત માઇલ્ડ ફેસવોશથી ચહેરો સાફ કરો. આથી ધૂળ, ઓઇલ, બેક્ટેરિયા દૂર થાય છે. 3. પૂરતું પાણી પીવો. રોજ ઓછામાં ઓછું 8થી 10 ગ્લાસ પાણી પીવો. પાણી સ્કિનને અંદરથી સાફ કરે છે અને ડાઘ ધીમે ધીમે ઓછા થાય છે. 4. હેલ્ધી ડાયટ લો. ડાયટમાં સામેલ કરો ફળો, લીલા શાકભાજી, વિટામિન સી વાળી વસ્તુઓ, નટ્સ. હેલ્ધી ડાયટ સ્કિનને નેચરલી ગ્લો આપે છે. 5. કુદરતી ઘરેલું ઉપાય અપનાવો. એલોવેરા જેલ. રોજ રાત્રે ચહેરા પર એલોવેરા જેલ લગાવો અને સવારે ધોઈ લો. હળદર અને દહીં. થોડી હળદર અને દહીં મિક્સ કરીને 15 મિનિટ લગાવો. બટાકાનો રસ. બટાકાનો રસ કાળા ડાઘ પર લગાવો અને સુકાઈ જાય પછી ધોઈ લો. કાળા ડાઘ દૂર કરવા શું ન કરવું જોઈએ? Don't TS. 1. વધારે સ્ક્રબ ન કરો. ઘણા લોકો વિચાર કરે છે કે વધારે સ્ક્રબ કરવાથી ડાઘ જલ્દી જશે, પણ હકીકતમાં વધારે સ્ક્રબિંગ સ્કિનને નુકસાન કરે છે. 2. કેમિકલ પ્રોડક્ટ્સનો વધુ ઉપયોગ ન કરો. ફેરનેસ ક્રીમ અથવા તીવ્ર કેમિકલવાળી ક્રીમ સ્કિનને બળતરા કરે છે. આથી ડાઘ ઓછા નહીં, પણ વધારે થઈ શકે છે. 3. પિમ્પલ દબાવશો નહીં. પિમ્પલ દબાવવાથી ડાઘ કાયમી બની શકે છે.
4. રાત્રે મેકઅપ રાખીને ના સૂવો. મેકઅપ સાથે સૂવાથી પોર્સ બંધ થાય છે અને પિગમેન્ટેશન વધે છે. 5. તુરંત પરિણામની અપેક્ષા ન રાખો. કાળા ડાઘ એક દિવસમાં નથી જતા. ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે. ક્યારે પરિણામ દેખાશે? જો તમે યોગ્ય કેર, સાચી ડાયટ અને નિયમિત રૂટીન રાખશો, તો બીજી 4 અઠવાડિયામાં ફરક દેખાવા લાગશે. યાદ રાખો, કન્સિસ્ટન્સી જ સફળતાની ચાવી છે. અંતિમ સલાહ, મિત્રો, કાળા ડાઘ દૂર કરવા માટે મોંઘી ક્રીમ નહીં, પણ સાચી માહિતી જરૂરી છે. આ વિડીયોમાં બતાવેલી ડૂઝ અને ડોન્ટ્સ નિયમિત અપનાવો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર. ફરી મળીએ નવા વિડીયોમાં.